ગુજરાત એટીએસ દ્વારા આતંકીઓને પકડવાની સફળતા. ઓનલાઈન ટેરર મોડ્યુલર પર આતંકીઓ કામ કરતા હતા. બેંગ્લોર કર્ણાટકની મહિલા પરવીન સમાની ધરપકડ. પાંચ જેટલા ઓનલાઈન મોડ્યુલ પર કામ કરતા આતંકીઓને ગુજરાત એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત એટીએસને વધુ એક મહત્વની સફળતા સાંપડી છે. એટીએસ દ્વારા આતંકીઓને પકડવાની સફળતા અંગે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન કર્યું હતું અને નિવેદનમાં એટીએસની કામગીરીને બિરદાવવામાં આવી હતી. પ્રવીણ શમા બેંગ્લોર કર્ણાટકની ત્રીસ વર્ષની મહિલાને પકડી પાડવામાં આવી છે. ઓનલાઈન ટેરર મોડ્યુલર પર આતંકીઓ દ્વારા કામ કરવામાં આવી રહ્યું હતું તેવી માહિતી મળી હતી. એક મહિલાની બેંગ્લોરમાંથી ધરપકડ કરવામાં, જેનું નામ પ્રવીણ સમા છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. પાંચ જેટલા ઓનલાઈન મોડ્યુલ પર કામ કરતા આતંકીઓ ગુજરાતના એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ કરવામાં આવી છે. પકડાયેલી મહિલાને અમદાવાદ ખાતે લઈ આખરી પૂછતાછ શરૂ કરી દેવામાં આવી છે. હવે જોઈએ ગૃહમંત્રી હર્ષ સંઘવીની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
ગુજરાત એટીએસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પ્રોએક્ટિવલી પોલીસિંગના એક ઉત્તમ ઉદાહરણ, અલકાયદા ઇન્ડિયન સબકોન્ટિનેન્ટના પહેલા ચાર ઓનલાઈન ટેરરિઝમનું મોડ્યુલ ચલાવતા આ આતંકીઓને પકડવામાં આવ્યા છે. કાલે બેંગલુરુથી એક મહિલાને બી પકડવામાં આવી છે, જે મુખ્ય રૂપે હાઈલી રેડિકલાઇઝ અને અનેક પાકિસ્તાનીઓના સંપર્કમાં છે અને ઓનલાઈન ટેરર મોડ્યુલ પર ખૂબ મોટા પાયે આ મહિલા આ આતંકી દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. આ પાંચે પાંચ લોકોને પકડવામાં આવ્યા છે અને એટીએસ દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગ અને ખાસ કરીને ઓનલાઈન અને બધી જ પ્રકારના જે ડીપ ફેક, ડાર્ક વેબ, આ બધા જ પ્રકારના મુદ્દાઓ પર એટીએસ દ્વારા જે ધ્યાન રાખવામાં આવ્યું છે તેના કારણે આજે આ પકડવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે.
સર, થોડા આગળ આવી જશે.